પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જર્મનના ચાન્સલરની અમદાવાદની મુલાકાતને લઈ ગોઠવાયો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. એસપીજી સાથે મળીને પોલીસે આજે ઓન ટાઈમ રિહર્સલ કર્યું. કાર્યક્રમના તમામ સ્થળ અને રૂટ પર પોલીસ બંદોબસ્ત સાથે રિહર્સલ કરવામાં આવ્યું. એરપોર્ટથી રાજભવન, ગાંધી આશ્રમ, રિવરફ્રન્ટ અને મહાત્મા મંદિર પર પોલીસે રિહર્સલ કર્યું. બાર જાન્યુઆરીએ નરેન્દ્ર મોદી અને જર્મન ચાન્સલર ફ્રેડરિક મેર્ઝ સાબરમતી ગાંધી આશ્રમની મુલાકાત લેશે, જ્યાંથી ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલના ઉદ્ઘાટન સમારોહમાં બંને મહાનુભાવો હાજરી આપશે. પીએમ મોદીના આગમનના દિવસે ચાર હજાર જેટલા પોલીસ જવાનો સુરક્ષામાં તૈનાત રહેશે. પીએમ મોદી અને જર્મન ચાન્સલર વચ્ચે દ્વિપક્ષીય બેઠક અને ભોજન વ્યવસ્થાના એક્સક્લુઝિવ દ્રશ્યો જુઓ ABP Asmita પર. બાર જાન્યુઆરીએ પીએમ મોદી અને ફ્રેડરિક મેર્ઝ વચ્ચે દ્વિપક્ષીય બેઠક યોજાવાની છે, જેમાં ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહેશે. બેઠક બાદ બંને દેશ વચ્ચે કેટલાક મુદ્દે કરાર પણ થશે. બેઠક બાદ પીએમ મોદી અને જર્મનના ચાન્સલર સંયુક્ત નિવેદન આપશે. મહાત્મા મંદિરમાં પીએમ મોદી અને જર્મનના ચાન્સલર માટે ભોજનની પણ વ્યવસ્થા કરાઈ છે. અગિયાર જાન્યુઆરીએ મહાત્મા મંદિર પાસેના મેટ્રો સ્ટેશનનું પીએમ મોદી લોકાર્પણ કરશે. પીએમ મોદીના પ્રવાસને લઈને વીસ ડીવાયએસપી, પચાસ પીઆઈ અને સોથી પણ વધુ પીએસઆઈ બંદોબસ્તમાં તૈનાત રહેશે. પીએમ મોદીના પ્રવાસને લઈને ગાંધીનગર મહાનગરપાલિકાએ આજે અને આવતીકાલે તમામ ઓફિસો ચાલુ રાખવાનો આદેશ કર્યો છે. પીએમ મોદીના પ્રવાસને લઈને કાર્યક્રમોનું સુચારુ સંચાલન થઈ શકે તે માટે રજાના દિવસે પણ ઓફિસ ચાલુ રાખવાના આદેશ કરાયા છે.